મહેમાન આવવાનું છે, સાસુનો ફોન આવ્યો હતો.
હા, મને ખબર છે.
બરોબર, તો કોણ આવવાનું છે આપણી ઘરે આજે?
અરવિંદ રૂપાવાળા અરવિંદભાઈ અને એમના વાઈફ રૂપાબેન.
એવું છે. તો આજે ભાઈ અમારી ઘરે એક યુટ્યુબર આવવાના છે, અરવિંદ રૂપા વ્લોગ વાળા અરવિંદભાઈ આવવાના છે. આપણે ક્યારના વાટ જોઈ છે, એ મહેમાન આવી ગયા છે અમારે. ખરા ઓળખતા હશે અરવિંદભાઈને અને રૂપાબેનને. કાવી નહીં?
હું વ્લોગ બનાવતો ને તો એ ફોન હું જોઈ રહી. ઘોડે કોમેડી કેરેક્ટર રાખવાનું છે એનો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જ હશો.
અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં પણ તારે ડબ ડબ કહેવાની ટેવ ન હોય, આપણે આડું જ રહેવાનું. કાંઈ નહીં, ગુડ મોર્નિંગ બધાને. અને જો અત્યારે ઈવાના જાગી ગયા, હું તો નાઈન થઈને તૈયાર થઈ ગયો છે.
જાગી જશે.
અમારા મેડમ નાઈ નાખ્યા છે.
નાઈ ધોઈને મેં પણ તૈયાર થઈ ગયા છે.
નાય ખાલી માથું જ ધોયું,
નાઈ ઓમ દેખાય તમને?
સવારમાં ટાઢા પાણી નાઈ એવું છે. અત્યારમાં શું છે, આમ તો અત્યારમાં ઉનાળા જેવું છે, પણ સવારમાં તો થોડીક ટાઈટ લાગે, થોડી થોડી ટાઈટ લાગે. એમાં ટાઢા પાણી નાય ને થોડીક વધારે લાગે છે, એવું છે. અમારા મેડમને ગરમ પાણી કરીને નાવાનું હોય
કાંઈ નહીં હો.
એવું છે. એ તો ટાઢા પાણી નાહી નાખે, પણ મારે ગાટું ગરમ પાણી કરવું પડે, કેમ કે હજી મને ટાઢા પાણી નાહી કે નથી નાહી શકતા હોય ને, પણ શરદી થઈ જાય એટલે થોડુંક નાહવું પડે, કેમ કે હજી શરદી સારી નહીં છે કેટલા દિવસથી, બરોબર ને?
મને હું ટાઢા પાણી નાવ તો મને શરદી હારી થઈ જાય, ગરમ પાણી નાવ તો મને શરદી થઈ જાય.
એવું તો કઈ વાત હોય છે, એવા ફાંકા મારે ખોટે ખોટી હાવ.
હા, શું?
ભાઈ ગયો તારા ફાંકા મારે નહીં હવે. હારો, બીજું કાંઈ નહીં. અત્યારે નાસ્તા હું બનાવવાનું છે ભાઈ?
સા એન્ડ ભાખરી.
સાન ભાખરી મારે ના ખાવી, તું ખાજે સાન ભાખરી.
તો શું ખાવાનું છે?
બીજું કંઈક બને સારું.
હારું હું કહેવાય? હારું મને બનાવતા જ નહીં આવડે.
એ કાંઈ નહીં, સાન ભાખરી નહીં તો તું સાન ભાખરી ખાઈ લે ને, તો હું જાઉં છું મોવા નાસ્તો લેવા માટે કઈ, બરોબર?
ઓકે,
વણેલા ગાંઠિયા લઈ આવું અને છા ને વણેલા ગાંઠિયા. તારે હાટું કઈ સ્પેશિયલ લાવવાનું એવી કઈ તમારી ઈચ્છા ખરી સાહેબ? તો સાન ભાખરી જ ખાય, મોળા જેવું નહીં થાય તને ગાંઠિયા ખાવાનો, પાકું કન્ફર્મ?
કન્ફર્મ.
સારો, તો હું જાઉં છું મોવા નાસ્તો લેવા માટે. અત્યારે ગાંઠિયા, દાબેલી ખાવી, સમોસા,
સમોસા ખાવા.
સમોસા ખાવા. તો હવે સમોસા હાલો અત્યારે જોઈ છે, સમોસા હશે તો લાવી નાખો, ગાંઠિયા લઈને ગાય ગાવી આવું, બરોબર? તું ચા બનાવી તો આવતી 5થી નહીં પણ 15 મિનિટ થાય, નિરાતે ચા બનાવી તો હું નાસ્તો લઈને આવું અને માથું બાથું વળાઈ જાય, પછી નાસ્તો કરી લઈએ, બરોબર? તો ફાઇનલ આપણે વીએવસી ગાંઠિયો લઈને અમારા મેડમ શું કરે જોઈએ છીએ. બસ હજી માથું નહીં વળાયું હે, જોઈ લ્યો, હજી એમનો મઘોરીની ઘોડે બેઠી.
ફોન જોઉં છું, ફોન.
સારું, તમે ફોન જોઈ. હાલો તો બધા નાસ્તો કરવા માટે સા ને ગાંઠિયા અને ભાખરીને ગાંઠિયા. તમારી માટે ભાખરી ગાંઠિયા, મારી માટે વણેલા ગાંઠિયા, ઢોકળિયા ગાંઠિયા અને છા. હાલો બધા નાસ્તો કરો, નાસ્તો કરી લઈને પછી મળીએ વિડીયોમાં આગળ. અમારા મેડમનું કંઈ પૂરું થાય નહીં. હાલો ભાણા વાલે ચા આપો વાટકા મારો.
હાલો, આ ઘડી આપી દઉં,
આપવાનું છે કે હજી ફોન જ જોવાનું છે?
આપી દઉં.
આપી દે, ઊભી થાય પેલા, ઊભી થા. હા એમ. હાલો હાલો બધા નાસ્તો કરો, બધા નાસ્તો કરો. બોલે તારી ભાખરી કોઈ નહીં ખાઈ જાય
હાલો બધા નાસ્તો કરવા. મેં મારે હાટુ એક જ બનાવી પડે.
એવું છે. હાલો કઈ નહીં, નાસ્તો કરીને મળીએ વિડીયોમાં આગળ. વાગી જશે બપોરના 11 અને જો અમારા મેડમ જમવાનું બનાવવાનું તૈયારી કરે છે. તો શું બનાવવાનું છે?
કાંઈ નહીં,
તો ખાલી ઊભું જ રહેવાનું છે.
રહોડામાં ઘડીક મારી તેમ થાય ને રાંધ્યું એમ.
એવું છે, કાંઈ નહીં, બનાવવાનો વિચાર કરે છે. હું બનાવવાના બકાલામાં છે ખાલી બટેટા, એટલે બટેટા ભૂંગળા બનાવી નાખો ને, બટેટા છે તો.
બનાવી નાખી.
હે, નકર એક કામ કરો, બટેટા પૌવા બનાવી નાખો, સૂકો નાસ્તો બનાવો. હાલો, કઈ અત્યારે મજા આવશે. હે,
બટેટા પૌવા ન હતા હવે તરત ભૂખ લાગે 3 વાગે ની તાર.
કાંઈ ન ભૂખ લાગે, મસ્તીના બને એમ ચટ્ટાકેદાર, મરચું મીઠું આદુ ને હળદર ને બધું નાખી. હવે કે બરાબર મરચા થોડા એવું બધું હું નાખવાનું હોય તો તું કે લે
એવું બધું નાખવાનું હોય બટેટા પૌવા, મરસા નાખવાના હોય ખાલી, ટમેટા નાખ, મરચા, ટમેટા, બીજું કઈ નહીં, કોથમરી, દાડમ હોય તો દાડમ, પછી માંડવી.
બીજું એવું છે. હવે એનું કઈ ખૂટશે નહીં, હું બનાવે કઈ નક્કી નહીં, પણ હવે એનો એવો ઈલાજ કરશે. અને બપોરે વાગી ગયા છે, તને ખબર છે કે હે અત્યારે આવવાના છે આપણે ઓલા એક મહેમાન આવવાના છે, સાસુનો ફોન આવ્યો હતો, બરોબર?
હા, મને ખબર છે.
તો કોણ આવવાનું છે આપણી ઘરે આજે?
અરવિંદ રૂપાવાળા અરવિંદભાઈ અને એમના વાઈફ રૂપાબેન.
એવું છે, તો આજે ભાઈ અમારી ઘરે એક યુટ્યુબર આવવાના છે, અરવિંદ રૂપા વ્લોગ વાળા અરવિંદભાઈ આવવાના છે. કેમ કે એ અહીંથી ગયેલા છે, આમ આગળ એક બોરડી ગામ છે ને ત્યાં ગયેલા છે, તો અત્યારે અહીંથી વટે તો અહીંયા આવવાના છે બપોરે. તો જમવાનું નહીં બનાવવું પડે? હાસુ મને અત્યારે યાદ આવ્યું. હે, મહેમાન આવે તો કંઈક બનાવવું તો પડશે જ તે ને.
બનાવવાનું છે, બનાવશું. હાલો, કંઈક બનાવી નાખીએ આપણે.
એવું છે, તો હું બનાવશું? ફોન કરીને એને પૂછી લઉં કે આપણે આપણી રીતે એને સરપ્રાઈઝ દીધી દેવી.
પેલા એ જમીન ન હતા હોય તો પૂછી લો. ખાલી એટલું પૂછવાનું હોય, જમીન આવો છો કે આમને આવો છો?
એવું છે, એવું છે. જમીન આવો છો કે ઘેર જઈને જમશો એમ?
એ તો પૂછી લેવાનું, જમીન આવો છો કે તમારે ઘેર જમવાનું છે
અરવિંદભાઈ ઘેર જઈને વિડીયો જોવે ને એમ કે આ ઘરે જઈને બેજતી થઈ ગઈ, ન જાવ તો સારું હતું.
એમ કઈ.
કાંઈ નહીં અરવિંદભાઈ, અમે શું કે બ્લોગમાં મસ્તી કરી છે, તમે આવો, ખૂબ રીતે સારી રીતે હાસવીશું તમને. પછી તારે પાછું ઘેર જ રહેવાનું છે કે જવાનું છે?
જવાનું છે કામી.
કામે જવાનું છે? તો તું કામે વહી જઈને આવશે તો?
તમે સવા નહીં આવી, તમે હાંસવી લેજો.
એવું છે, કાંઈ વાંધો. બીજું હું જો એને હજી બપોરે કામે જવાનું છે ને હજી કંઈ નક્કી છે નહીં, આવશે તો કાંઈ વાંધો નહીં, આપણે સોડા પાઈ દે. હું તો સોડા પાઈ દે
એમ થોડો એટલે કાંઈક બનાવવું પડે તમારે.
એટલે પણ તને કહું તો શું, તો અત્યારે બનાવતી જતો થાય, નકર તો હું સોડા પાઈને છૂટા.
હા તો હારું, જોઈશી. એને પૂછી લો, જમીન આવવાના છો ઘરે જઈને જમશો?
બરાબર. એટલે હા, પછી મહેમાનની મજાક ન કરવાની હોય. કાંઈ વાંધો નહીં, હાલો એ આવશે પછી મળાવું તમને. ક્યારના વાટ જોઈ છે, એ મહેમાન આવી ગયા છે અમારે. ઘણા ખરા ઓળખતા હશે અરવિંદભાઈને અને રૂપાબેનને. કેમ છો અરવિંદભાઈ, મજામાં?
હા હો, મજામાં મજામાં.
જો અવિનાશભાઈ છે. કેમ છે અવિનાશભાઈ? અવિનાશ તરીકાના લાવ્યા તમે કા અવિનાશ?
તડકાનો લાવ્યા.
તરીકાના લાવ્યા એમ છે. કાંઈ નહીં, જો સોડા બોડા પાઈ દીધી છે અને હવે પાછા જાવું જાવું કરે છે. હું તરીકાના ઘડીક વાર બેહો. અવિનાશ જો ફોન આમ જ જોય, આ શું કરે એમ કદાચ છે. કા અવિનાશ?
હું બ્લોગ બનાવતો ને તો એ ફોન જ જોઈ રહી.
હે અવિનાશ વ્લોગમાં આવશે, અમારા વ્લોગમાં આવી જાય અવિનાશ.
હા,
હા,
મોટો થાય પછી એને બ્લોગ બનાવવાનો ફોનમાં જોઈએ.
વ્લોગિંગ જ કરાવવાનું છે.
સ્પેશિયલ બ્લોગર બનાવવાનો.
જો ભાઈ, શું કે અવિનાશ મોટો થાય એટલે પછી એક નવી ચેનલ બનાવી છે ને તો.
હા, સ્પેશિયલ આવી જાય.
હે અવિનાશ, કાંઈ નહીં, પેલા મોટો તો થઈ જા, પછી એક આઈફોન લઈ આવો, પછી અવિનાશને આપી દો, અવિનાશની રીલો શરૂ કરી દો. કેમ હે અવિનાશ,
હા, એ રીલ બનાવી તારે?
રીલ બનાવવાની છે? જો હજી ફોન આમ જ જોવે છે.
તમારે ઘોડે કોમેડી કેરેક્ટર રાખવાનું છે આના ઉપર.
કોમેડી કેરેક્ટર બદલાઈ નાખું, તમારે બ્લોગિંગ કરવાનું, રૂપાબેન ને પછી શું કે કોમેડી કરશે.
હા હા હા, એ કોમેડી કરશે.
હા, ઈ હારો હાલે. આપણે તો અમારા મોકલે છે, અમે એક નવી ચેનલ બનાવી. કા ચેનલ બનાવવાની છે અવિનાશ?
હે હે, કોમેડી કરવા આવી તું?
બનાવી બનાવી આવી કે એ કદાચ એ અજાયણું લાગે એમ કદાચ
મજા લાગે છે.
એને એમ થાય હું કે મને એમ.
આવું હજી સમજવાનું હોય કે ને એટલે. હાલો હાલો, જો અરવિંદભાઈ ની બધા બેઠા છે અને હવે એને સોડા બોડા પાઈ દે, હવે જાવું જાવું કરે છે. તો બહુ પાછા ક્યારે આવશે કયો?
પછી આવશું હવે ક્યારેક નિરાંતે. આ બાજુ આવશું, મોં વાગીને ત્યારે આવશું પાછા.
એવું છે. હવે શું કહેવાય,
હવે તો તમે આવો ને તે આવવાનું છે તમારે ત્યાં.
એવું છે.
હા,
કાંઈ
તમારે હવે આવવાનું તો આવવું જોઈએ ને આટો મારે.
કાંઈ નહીં, એક વાર તમે આવી ગયા નહીં આવી ગયા, હવે તમે હવે પાછો અમારો વારો એમ.
હા, એક વાર આવ્યા હા, પાછો તમારે.
કાંઈ હવે આખું ગામડેથી આવીએ ત્યારે આટો મારશું, બરોબર?
હા, તે વાંધો નહીં, આવો.
અવિનાશ, તારે રહેવું અહીંયા અવિનાશ?
રહેવું અહીંયા?
નહીં, પાછા આવજો હવે તમે, અમે આવશું પછી નિરાંતે, બરોબર? હોળી પછી, કેમ કે હોળીમાં ગામડે જવાના છે ને, તો વળતા પછી આપણે પ્રવીણભાઈ ઘરેથી હાલશું. તો અરવિંદભાઈ ની ભાગ્યા છે હવે, અને આવજો અરવિંદભાઈ.
હા, તમે આવજો હવે.
ચોક્કસ ચોક્કસ. અવિનાશ ટાટા.
તાતા કીધે
ટાટા કીધે, ટાટા.
ટાટા મામા કઈ.
હે અવિનાશ, હાલો હાલો અરવિંદભાઈ, પછી આવજો અને અમે આવશું ને તો તમને ફોન કરી, બરોબર?
હા હા.
તો જો વાગી જશે 3:30 અને ગરમી કેટલી થાય છે, પાછું અત્યારમાં નાવું પડ્યું ને અમારા મેડમ વી આવ્યા હતા કામેથી, તો જો આવીને પાછા હોઈ ગયા. કેમ એકલો હોવાનું જ કામ ને, આવીને સીધો ફોન.
મારું કામ શું છે?
એ વાત હે છે, કાંઈ કામ નહીં, બસ કામ કેમ શેઠની ઘોડે હુતા.
ખાઈ પીને જલસા.
તો કાંઈ નહીં, બળતરા આપણે છે એવું કાંઈ નહીં.
હા હા હા.
મહેમાન હાટું જમવાનું શું બનાવ્યું? મહેમાન તો આવીને વી જ જાય તો કે
પણ મહેમાન એમ કીધું હતું કે અમે અમારા ઘરે જઈને ખાશું.
એવું છે. કાંઈ નહીં, એવું તો નથી, મહેમાન ઓલરેડી જમીને આવ્યા હતા અને સંગીતા આવી ગઈ હતી કામ, એટલે મેં તો પછી ચા પાઈ દીધી, ઓલે ચા હું સોડા પાઈ દીધી એને, અને મહેમાન વી ગયા, બરોબર ને? હાલો, અત્યારે હું જમવાનું બનાવવાનું છે એ નક્કી કરો. હાલો,
રોટલી ને શાક.
આજે રોટલી શાક બનાવવાનું છે, એવું છે. આજ હાલ કે બહારનું ખાવાનો વિચાર છે.
તો મારે ખાવું છે
હું બોલો જલ્દી.
પનીર,
પનીર? પનીર કે પનીર ટીકા?
મસાલા પનીર.
મસાલા પનીર ખાવું? તો એને ખાવું છે મસાલા પનીરનું શાક. તો રોટલી તારે બનાવવી પડશે. વાગી ગયા છે 7 અને જો આપણે દીવા ધૂપ કરી નાખ્યા છે માતાજીને, અને મારા મેડમ બનાવે છે રોટલી ને મારે જવાનું છે શાક લેવા માટે. તો રોટલી બનાવશો કે તમે ભાખરી બનાવશો?
રોટલી.
રોટલી બનાવશો. નાન લાવવું છે?
એવું છે.
નહીં,
તો સંગીતા બનાવે છે રોટલી અને હું જાઉં છું પનીર ટીકાનું શાક લાવવા. પનીર ટીકા લાવવાનું છે કે પનીર મસાલા લાવવાનું છે કે પનીર હાંડી લાવવાનું છે?
પનીર મસાલા. મને પનીર મસાલા ભાવે છે.
પનીરમાં એવું છે. નાન બાન કાંઈ નથી લાવવું ને? હાલો હાલો, હું જાઉં છું સીધું અંબાજીમાં. અંબાજીમાં જ લાવું ને આપણે જઈને.
હા,
હું જાઉં છું અંબાજીમાં પનીર મસાલા લેવા માટે. ને તો આપણે પૂગી ગયા છે અંબાજી હોટલમાં પનીર ટીકાનું શાક લેવા માટે અને આપણું શાક બને છે. ઓર્ડર દીધો છે, ઓર્ડર દેતા વાર લાગે તો આપણે વીએ અહીંયા બગીચામાં બેહવા માટે. અને અત્યારે કોઈ જાતનું ટ્રાફિક છે નહીં, એટલે મજા આવે હિંચકા ખાવાની. અને જો અહીંયા બેઠા છે ને અત્યારમાં હોટલમાં તો બસ અત્યારે જો આવી બધું તૈયારી છે અને આપણે બેઠા છીએ હિંચકા ખાઈ ઘડી વાર ઓર્ડર બની જાય ને પછી જઈએ. કેમ કે અત્યારે રોડે પણ આજ ટ્રાફિક વધારે છે, એટલે થોડીક વાર અહીંયા બેસી અને નિરાતે ઓર્ડર તૈયાર થઈ જાય પછી નિરાતે નીકળીએ. આપણો ઓર્ડર થઈ ગયો છે તૈયાર અને આપણે હવે નીકળી સીધા ઘેરે જવા માટે, કેમ કે મેડમ વાટ જોતા છે. જો પનીર ટીકા લઈને એવા છે અને અમારા મેડમ બનાવે છે રોટલી. રોટલી બનાવો છો કે બની ગઈ?
બની ગઈ.
અરે શું વાત છે, જો ગરમા ગરમ રોટલી બનાવી નાખે તો જમી જ લેવું ને પછી બહુ ધર્મના કામમાં ઢીલ ન હોય. તો જો આપણે પાર્સલ લઈ આવ્યા એમાંથી આવું કંઈક નીકળ્યું, આમ કા આસાર, એક આમનું અથાણું નીકળ્યું, બીજું ટીચ્યુ પેપર નીકળ્યું અને આમાં ઝોમેટોની ટેપટ્ટી મારેલી છે. શાક તો હવે મસ્ત હોય, પણ આ વખતે થોડુંક તેલ વધારે આવ્યું કે તેલ ઉપર આવ્યું છે. હે,
ઉપર આવ્યું હોય ઉપર.
ઉપર આવ્યું હોય, પનીરના કટકા દેખાય તો હશે, કેમ લાગે?
વાળ ખલા હાવ ગ્રેવી જ હોય આજકાલ તેલ.
નહીં, ગ્રેવી હશે પણ ગ્રેવી અંદર હશે, ઉપર તેલ અંદર કરે.
હવે
હારો અબ રહા નહીં જતા, હાલો બધા જમવા જમી લઈ પેલા ને પછી મળીએ. કેમ
પછી મળીએ આગળ.
બહુ ભૂખ લાગી ને? એમાં આજ તો પનીર ટીકા, કેમ પનીર ટીકાનું શાક એને બહુ ભાવે. અને એ કહેતું ને અઠવાડિયા થઈને કહે છે પનીર ટીકા ખાવું, પનીર ટીકા ખાવું, તો આજે એની ઈચ્છા આપણે પૂરી કરી દઈએ, કેમ કે આજે એને પગાર આવી ગયેલો છે. સાચી વાત ને? તારા પગારની પાલટી આપી મેં.
મેં તમે નહીં, મેં.
હારો હાલો તે આપીને આપણે એ પાલટી આપણે ખાઈ લઈ પેલા સાના મના નગર શાક ઠરી જાય.
લ્યો ને, હું હાવ થાકી ગઈ.
કેમ અત્યારે બધું ખાઈ નતો કેમ થાકી થાકી છે? હે
થાકી ગયેલી સહોવાર.
બા તો એમાં થાકી ગઈ ઘડી વાર. એવું શું કામ કે ખાવાનું બહારથી લાવેલા હતા, ખાલી બે ડીશ ધોવાની હતી.
કેટલું કામ કર્યું ખબર છે આજે?
કેમ?
પેલા કામે ગઈ, પછી આવીને મારા મમ્મીના નાના ઘર હારા કરાવ્યા.
હા હા
100 વાગ્યા સુધી, 6:30 વાગ્યા સુધી ઘર હારા કર્યા.
હા હા, પછી
પછી નાઈ. હા, પછી ઈ તમને ઓછું લાગે કામ?
રોટલી બનાવી. આજ તો બહાર જમવાનું બહારથી, ખાલી બે ડીશ, વાસણ ક્યાંય નહોતા, કુકર તપેલી એવું જ ક્યાંય હતું ને, ખાલી બે ડીશ ધોવાની હતી.
રોટલી બનાવી.
આ માટે ગર્વની વાત કહેવાય, 10 રૂપિયા બચાવવાનો સ્વાદ છે. શાબાશ.
10 રૂપિયા કાંઈ ના, બસ સવારે હું 10ની દૂધની કોથળી લાવું, એમાંથી અડધા દૂધનો શાક કરું, અડધી દૂધની કોથળી પડી હોય.
હા હા, તો અત્યારે એમાંથી બનાવે એમ કેવું તારું? એ તો એક કોથળીમાં તો દૂધ બનાવવા કેટલી વાર સા એવા
બે વાર. મારે એકને પીવાનો હોય તો બે વાર બને, બે ને પીવાનો હોય તો એક વાર બને.
એવું છે, એવું છે. હાલો હાલો, કઈ નહીં, હવે જમી લીધું છે ને હવે હે ને આજ થોડાક હું થાકી જશે ને મારે એડિટિંગ બાકી છે હજી, એટલે મળીએ આગલા વિડીયોમાં. તો સુધી બધાને બાય બાય. અને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાય બાય, ભૂલતા નહીં. ટાટા ટાટા.
મળીએ બીજા વિડીયોમાં. ટાટા.